સમાચાર હવે ખેડૂતો માટે, નકલી બિયારણથી ચેતજો. રાજકોટ ગ્રામ્યમાંથી નકલી બિયારણનો જથ્થો ઝડપાયો. એસઓજીએ ચારસો પાંચ જેટલી બેગ કપાસનું નકલી બિયારણ ઝડપ્યું છે. ઈડરથી નકલી બિયારણ આવતું હોવાનું ખુલ્યું છે. રાજકોટ રૂરલ એસઓજીના દરોડામાં આ બિયારણ ઝડપાયું છે. ભૂમિક ભાલિયા નામના વ્યક્તિની પૂછપરછ કરવામાં આવી છે. શાપર વેરાવળ પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ફરિયાદ નોંધાઈ. વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર સોની જોડાયા છે અમારી સાથે. જી મયુર, નકલી બિયારણ ઝડપાયું છે, ક્યાંથી ઝડપાયું, કેવી રીતે બાતમી મળી હતી, શું વિગતો?
બિલકુલ, સાપર ખાતે એક કારખાનું આવેલું છે કે ત્યાં નકલી બિયારણ હોવાની માહિતી એસઓજીને મળી હતી અને તેના આધારે દરોડો પાડવામાં આવતા ચારસો કરતાં વધુ શંકાસ્પદ જે કપાસનું બિયારણ છે તેની બોરીઓ મળી આવી હતી. ત્યારબાદ જે કારખાનાનો માલિક આ બિયારણ લાવ્યો હતો તેની પૂછપરછ કરવામાં આવતા પ્રાથમિક રૂપથી એ વિગતો સામે આવી છે કે ઈડરના જલિયાણ સ્ટોર છે ત્યાંથી આ બિયારણ આવ્યું હતું. મહત્વની વાત એ છે કે સૌરાષ્ટ્રની અંદર ખેતીની સિઝન છે તે હવે ટૂંક સમયની અંદર જ શરૂ થશે અને કપાસ છે તેનું આગોતરું વાવેતર થતું હોય છે. આપણી સાથે આ જ વાતને લઈને કિસાન સંઘના પૂર્વ નેતા અને ખેડૂત આગેવાન દિલીપભાઈ સખિયા જોડાયા છે. દિલીપભાઈ, અત્યારે સિઝન વાવણી થાય એ પહેલાની છે, બિયારણ ખેડૂતો ખરીદતા હોય છે, સૌરાષ્ટ્રમાં મોટા પાયે નકલી બિયારણનો ખેલ ચાલી રહ્યો છે, શું કહેશો?
આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે અને એમાં ખેતીનું ઘણું બધું મહત્ત્વ છે. હવે જો એ જ વિષયની અંદર આવું થાય તો સ્વાભાવિક છે કે રાષ્ટ્રને પણ મોટું નુકસાન જાય. ખેડૂતની આવક એક નિર્ભર હોય તો એ એની એ ખેતીવાડીની ઉત્પાદન હોય અને ખેતીના પાકનું ઉત્પાદનનો મેન કોઈ જો અગત્યનો હોય હિસ્સો હોય ને તો એનું બીજ છે. જેનું બીજ નબળું ને એનું ઉત્પાદન નબળું. તો આ જ્યારે બીજની અંદર ડુપ્લિકેશન થાય અને આ બીજની અંદર વધારેમાં વધારે ડુપ્લિકેશન થવાના હિસાબે ખેતી અને ખેડૂતના પાકને બહુ લાંબી નુકસાનીનો ભોગ બનવું પડે, કારણ કે બીજ વાવ્યા પછી એનું ઉત્પાદન મોડું આવે એટલે ખેડૂતોને ખ્યાલ જ ન આવે કે મને આ ડુપ્લિકેટ બિયારણ આવી ગયું છે. એને તો જ્યારે ફાલ ફૂલ આવે બે ત્રણ મહિને ત્યારે ખબર પડે કે આમાં કાંઈક ફરક થઈ ગયો છે, કે બધાયને ફાલ આવ્યો, મારે નથી આવ્યો, મારું ઉત્પાદન ઘટ્યું છે. તો એના હિસાબે લાંબી નુકસાની જાય. એટલે આ કોઈ પણ વ્યક્તિ આવી પ્રવૃત્તિ કરતા હોય ને તો એને કાયદેસરનું એક્શન લઈ અને આ ન થાય એના માટેના જે પણ પગલાં લેવા જોઈએ તે લેવા જોઈએ, કારણ કે નાના એવા રૂપિયાના સ્વાર્થને હિસાબે ખેતીના અને ખેડૂતોને બહુ મોટું નુકસાન થતું હોય છે.
બિલકુલ, તો જે પ્રકારે બીજા ખેડૂતો છે, શું કહેશો, ટૂંકમાં કહેશો, આવા લોકોની સામે શું કાર્યવાહી થવી જોઈએ?
ખરેખર ડુપ્લિકેટ ખરેખર ડુપ્લિકેટ બિયારણનો જે કાંઈ આ ધંધો કરે છે ને, એટલે એ રાતોરાત કરોડપતિ થવાના જ એના સ્વપ્ન સિદ્ધ કરતા હોય છે અને ખેડૂતોના ભોગે. ખરેખર આવા લોકોને આતંકવાદી ધારા હેઠળ અથવા એથી પ્લસ એવા કાયદા બનાવો કે જેથી કરીને આ સમાજની અંદર ડુપ્લિકેટ બિયારણનો ધંધો કરવાનો વિચાર પણ ના કરી શકે.
બિલકુલ બિલકુલ, આતંકવાદીઓને જે સજા થવી જોઈએ એ જ પ્રકારની સજા છે તે આવા લોકોની સામે થવી જોઈએ એવી રાજકોટના ખેડૂતોની માંગ છે, કારણ કે નકલી બિયારણના કારણે આખે આખું વર્ષ નિષ્ફળ જાય છે અને કેટલાક કિસ્સાની અંદર ખેડૂતોને આત્મહત્યા પણ કરવી પડતી હોય છે, આખો પરિવાર બરબાદ થઈ જતો હોય છે. એટલે આવા નકલીના જે સોદાગરો છે તેના ઉપર દોષ બોલાવી ખૂબ જરૂરી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો નકલી બિયારણને લઈને ખેડૂતો હાલમાં તો પરેશાન થઈ રહ્યા છે કે કોના પર વિશ્વાસ કરવો.